વાંકાનેરના સિનિયર પત્રકાર ભાટી એન પર ધારાસભ્ય જીતુ સોમાણી નો હુમલો સ્ટોરી રિપોર્ટ બાય મિનહાજ મલિક સુરેન્દ્રનગર જો ધારાસભ્ય શ્રી જીતુભાઈ સોમાણી આવ્યા છે અને જીતુભાઈ ને પણ જીતુભાઈ આ બધા સિવાયની કોઈ વસ્તુ હલાવીશ નહીં શું જેટલું સેટઅપ છે હા કામ કરતા હી છે એ લોકોને રાખવામાં આવશે બરાબર બાકી કોઈને કઈ રાખવામાં નહીં આવે 58 વર્ષ ઉપરના નહીં રાખવામાં આવે सरकार ना धारा धोरण मुजब नियम नियम मुजब साहब जे सेटअप खाली है ये तो कर थे से है सही सेटअप खाली हो ये नियम मुजब सेटअप कितना नु है तो बस इया ओगन साइट नु खाली बताओ है ओगन साइट तो एना ऊपर दरखास्त में के ने लोग ने पहला करा है और तो ही जे जुना काम करता है ने लोग अपन तो जेड़ा कौन चढ़ाएगा का नोटा चढ़ता तो कौन चढ़ाएगा दाई क्या गया ये ने अपना छे अंदर कर बाकी ખોટી વાત રોજ ઉઠીને ટોળા ને કપાટા અમીનામ જે ટોળા ટપાટા આવે છે એ વસ્તુ મને પોમાણ નથી બરોબર અને જીતુ જીતનું સોમાણીનો ઇતિહાસ ખબર છે ને તમને મને બધી ખબર છે હા જીતુ સોમાણીનો ઇતિહાસ ખબર છે ને બધી ખબર છે મને હા શું મને બધી ખબર છે હા હું આજે છે ને બારક હોય આડે આડેગડે લગભગ સફાઈ કર્મચારીઓ રહે ને એના પ્રશ્નો માટે એના પ્રમુખ ને બધા આવ્યા હતા એટલે હું નગરપાલિકા નગરપાલિકાએ મને બોલાવ્યો એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખ ને બધા આવ્યા બધાનું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નો એનું કવરેજ કરતો હતો એમ એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની પ્રશ્નો ની બધા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી લઈને અને એના માણસો બધા ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના માણસો બધા આવી અને સીધું એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર એને બધા સફાઈ કર્મચારીઓને વાતો કરીને એને કેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપ્પા તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં ને તમે એમને સાઠ વર્ષની ઉંમરના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર મેં ને રાખ્યા તમે બધાને ખબર છે ના નગરપાલિકાની પોતે વાતો કરવા મંડ્યા હવે એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખો હોય એવી રીતે પોતે બધા એની અહીંયા ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો હતો એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કે મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે બાકી એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણી મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણી અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી એ માને ઢીકા પટુથી માર મારો મીડા અને કેતનગીરી ગોસ્વામી એ મારો આ વિડીયો જે આખો ડિલીટ કરી નાખ્યો પણ મેં મારા ઓલામાં ડેટા બેગમાં હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમે જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણી ના મેં અત્યારે જે બધા નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે આજે હું ખરેખર આજે હું તમને એટલું કહું માંગુ છું કે અત્યારે જે વાંકડી ની અંદર જે ચાલી રહ્યું છે મિત્રો આજે તમને ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે મને ઢીકા પાટુ નો માર માર્યો છે મને અને માતા માર માર્યો તમે મને જોઈ શકો છો મેં કોઈ દિવસ કોઈનું ખરાબ નથી કર્યું

અને કેતનગીરી ગોસ્વામી એને ચાર પાંચ જણા અને મારા ઉપર હિજકારો ઉમરો કર્યો છે કારણ કે ભાટી ટીવી અત્યારે સતી વાત મા કરી રહ્યું છે મેં કોઈ દિવસ કોઈની પાસેથી પાંચ પૈસા લીધા નથી

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકરણ આજે તમે જો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે